આજનો જીવનમંત્ર: જ્યારે આપણને તે સમજાઈ જશે કે એક દિવસ મૃત્યુ થવાનું છે, ત્યારે આપણે અવગુણોથી દૂર રહેવા લાગીશું. મહારાષ્ટ્રના પ્રસિદ્ધ સંત એકનાથજીનો જન્મ મૂળ નક્ષત્રમાં થયો હતો અને જન્મ પછી તેમના પિતાનું મૃત્યુ થયું હતું. આ કારણે લોકો તેમને અશુભ માનતા હતા. એકનાથજી મૃત્યુ અંગે ઊંડી સમજણ રાખતા હતા. તેમણે સામાજિક અવગુણોને દૂર કરવા માટે અનેક કાર્યો કર્યા હતા. તેઓ સંત ભાનુદાસજીના શિષ્ય અને ગૃહસ્થ હતા. એક દિવસ એકનાથજીના એક ભક્તે તેમને પૂછ્યું, તમે આટલી પરેશાનીઓ પછી પણ પ્રસન્ન કેવી રીતે રહી શકો છો? જો તમારી પાસે પ્રસન્ન રહેવાનો કોઈ મંત્ર હોય તો અમને પણ આપો. ત્યારે એકનાથજીએ કહ્યું, તે મંત્ર, તે સૂત્ર તો તેની જગ્યા છે, પરંતુ હાલ હું તમને એક વાત કહેવાનો છું. આજથી 7 દિવસ પછી તમારું મૃત્યુ થવાનું છે. આ વાત સાંભળતા જ તે ભક્ત ગભરાઈ ગયો. ઘરે પહોંચી તેણે પોતાની પત્નીને બધી વાતો જણાવી. ભક્તે વિચાર્યું કે હવે જે થશે તે થશે. તેના પછી તેણે પોતાના વ્યવહારને એકદમ બદલી નાખ્યો. તે બધા સાથે પ્રેમથી વાત કરવા લાગ્યો, બધાની મદદ કરવા લાગ્યો. તે વ્યક્તિના વ્યવહારમાં ફેરફાર થવાથી ઘર પરિવાર અને સમાજના લોકો ખૂબ જ આશ્ચર્ય થતા. 7 દિવસ સરખી રીતે વીતી ગયા. સાતમા દિવસે તેણે સ્નાન કર્યું, સારા વસ્ત્રો પહેર્યા અને ફળિયામાં સૂઈ ગયો. તે પોતાના મૃત્યુની રાહ જોવા લાગ્યો. તે જ સમયે ત્યાં એકનાથજી પહોંચી ગયા. તેમણે પોતાના ભક્તને પૂછ્યું, તમારા આ 7 દિવસ કેવી રીતે પસાર થયા? ભક્તે કહ્યું, મારા આ 7 દિવસ તો ખૂબ જ સારી રીતે પસાર થયા. કોઈ સાથે ઝઘડો નહીં, બધા સાથે ખૂબ જ પ્રેમથી રહ્યો. એકનાથજીએ પૂછ્યું, આવું કેવી રીતે શક્ય બન્યું? ભક્તે કહ્યું, તમે કહ્યું હતું કે 7 દિવસ પછી મૃત્યુ થવાનું છે. મેં વિચાર્યું કે જ્યારે મૃત્યુ થવાનું જ છે તો કોઈની સાથે કઈ વાતને લઈને ઝઘડો કરું? એકનાથજીએ કહ્યું, મેં તમને 7 દિવસનો સમય આપ્યો હતો, પરંતુ જો તમે એવું માની લો કે મૃત્યુ થવાનું જ છે, 50, 60 કે 70 વર્ષ પછી પણ જવાનું જ છે, તો સંસારમાં ઝઘડો કઈ વાતનો કરવાનો? આનંદથી રહો, તે જ આનંદથી રહો જે તમારી અંદર છે.
આ ઉપરથી આપણને એક બોધપાઠ મળે છે કે મૃત્યુ અટલ છે, બધાએ એક દિવસ મરવાનું જ છે. જે લોકો આ વાત સમજી જાય છે તેઓ આ બધા જ અવગુણોથી દૂર થઈ જાય છે અને બધા સાથે પ્રેમથી રહેવા લાગે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ મારી સ્ટોરી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો Like, Share અને મારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.